હેલો મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવ્યા છે મસ્તરામ ધારા. તો આપણે જવાનું છે દર્શન કરવા અને પછી તમને બધાને દર્શન કરાવી મસ્તરામ બાપુના, અને પછી એક બીજું લોકેશન છે એ પણ આ વિડીયોમાં સાથે જ લેવાનું છે. તો વિડીયો જોજો, બહુ મજા આવશે. તો ચાલો આપણે પહેલાં જઈએ મસ્તરામ બાપુના દર્શન કરવા. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે યારે બધે આવેલા છે. જુઓ, આ બધે સુરતની પાર્ટી છે. અને હાલો આપણે હવે દર્શન કરીએ પહેલાં, સૌથી પહેલાં, ને પછી તમને મસ્ત મસ્ત બધા લોકેશન બતાવીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, વિડીયો જોઈને તમને મજા આવશે. તો મિત્રો આ છે ભોજનાલય અને અહીંયા બપોરે આપણે ભોજન ચાલુ જ હોય છે. અને આગળ છે આપણે મસ્તરામ બાપાની સમાધિ સ્થાન. ક્યાં નીકળભાઈ?
હા, તો આપણે જવાનું છે.
જો આ છે ને અહીંયા, ત્યાં આપણે તમને દર્શન કરાવીએ. અને આ છે બધું પૂરું ભોજનાલય.
અમે રહીએ છીએ સમાધિએ, તો હાલો તમને દર્શન પણ કરાવીએ.
જો મિત્રો, તો આ છે મસ્તરામ બાપુની સમાધિ મિત્રો. તો બધા દર્શન કરી લો. અને પછી છે એક હનુમાનજી હનુમાનજી દાદાનું મંદિર, અને આગળ પણ એક સમાધિનો હવન જે યજ્ઞ થાય છે મસ્તરામ બાપુનો, એ એના પણ તમને દર્શન કરાવીએ.
એ પણ તમને બતાવીએ.
અહીંયા છે મિત્રો હનુમાન દાદાનું મંદિર. એ છે મિત્રો સા લેવાની પ્રસાદી, તો બધા સાની પ્રસાદી લે છે. મેહુલભાઈ તમારે નથી લેવાની?
તમે હાલો પણ લેવા લેવાની છે.
તો જો નિકુલભાઈ લઈ લીધી છે.
તમારે પ્રસાદી લેવી હોય તો પણ આવો. બસ મોટો.
હેલો મિત્રો, તો આપણે બીજા લોકેશન પર પહોંચી ગયા છીએ અને મસ્તરામ ધારા જ છે લોકેશન. અને અહીંયા હા એક્ઝેક્ટ બાજુમાં થોડુંક હાલવું પડશે.
એક્ઝેક્ટ બાજુમાં
તો આપણે
ગુફા, ગુફાની અંદર છે ખોડિયારમાંનું મંદિર. તો આપણે ત્યાં દર્શન કરવા જઈશું અને ત્યાંનું લોકેશન તમને ગુફાનું બતાવીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો. ચાલો જઈએ.
હા અહીંથી થોડુંક હાલીને જવાનું છે. હા છે મિત્રો ગુફાને અહીંયા અંદર ખોડિયાર માતાના બેસણા છે. અમે તમને થોડો ઘણો એનો ઇતિહાસ પણ છે કનિકલભાઈ આપણે જણાવશું આ બધાને.
હા,
અને જો ડાયરેક્ટ એક્ઝેક્ટ અહીં દરિયો જ છે, તમે વ્યૂ જોવો અહીંનો, ખાલી એકદમ ગુફામાં જ છે ખોડિયારમાંનું.
કારણ કે દરિયો આવો લાગે.
અહીંયા બધા જો મેસ રમે.
હવે મેચ રમે પણ
કેવું લાગે? એક નંબર એનું
તો મિત્રો આ છે એન્ટ્રી ગેટ ખોડિયારમાં અંદર જે બેસણા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, અમે તમને દર્શન કરાવીએ. તમે જોઈ શકો છો આખી ગુફા જ છે.
પથ્થરમાં કાપીને પહાડમાં.
હા અંદર રહી પણ છે મિત્રો. અને અહીંયા જો સરસ મજાનો આપણે ગુફાની અંદર ખોડિયારમાં બેઠા છે, તો બધા દર્શન કરી લેજો. ગુફામાં જ છે આખું. તમને પણ બે જગ્યાના દર્શન કરાવ્યા છે. અને અહીં ખોડિયારમાં મંદિર હતું, બાપુએ મૂંગી વ્રત લીધેલું હતું, એના લીધે આપણે ઇતિહાસ તો બહુ જાણવા ન મળ્યો, પણ અમે તમને દર્શન કરાવ્યા છે. અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો.
અને અહીંનું લોકેશન તો તમને બે જગ્યાનું બતાવ્યું છે. લોકેશન બહુ મસ્ત છે, ક્યારેક વિઝિટ કરજો તમે પણ. અને આ વિપુલભાઈને એને પૂછીએ આપણે એને લોકેશન કેવું લાગ્યું બે જગ્યાએ.
એનું લોકેશન સારું છે અને તમે પણ મુલાકાત કરો અને પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.
તો હવે
તમને કેવું લાગ્યું?
હા, તો મિત્રો હવે અહીંયા વિડીયો થઈ ગયો છે બહુ મોટો, તો હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરશું અને મળીએ એક ફરી બીજા વિડીયોમાં. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં.